બાત તો એવા, બાત તો એવા.
બાજુમાં કોણ હે?
હે?
ફેરવી નાખે, કાલનું રખડે.
હા, વાંધો નહીં, આ એનો ખર્ચ વટાવ થઈ જાય.
હાલો.
તો આના 11 1 એટલે ભેગું થાય.
હાલો.
11 1. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 11 ને 36 લઈ રામા. 14 ને 1. 6 રૂપિયા, 11, 16, 21. આ 14 ને 21 માં લઈ ગેમ જેમાં.
તે તો પેટ્રોલ નાખ્યું, ડીઝલ.
હાલ એના 12 ને 41. 12 ને 41. 11 41. 51.
કેટલી હે?
71, 81, 91, 12 1. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46. 12 ને 46 લઈ ગેમ જેમાં. હાલે લઈ 14 ને 1. 14 1માં. 6 રૂપિયા, 11, 16, 21, 26, 14 ને 26 લઈ રામામાં. હાલે લઈ 14 ને 26.
બે ભારી આવી છે.
આને લોચો પડે ને, લોચો પડે ને આ બધે.
આવો, આવો, મજા આવે.
હાલો, એક પાલ મૂકો, સહી.
એના 14 ને 1 રૂપિયા. 6 રૂપિયા, 11, 16, 21, 26. આ 14 ને 26 માં લઈ એમ જેમાં.
હલો, ગેસ વાળાનું કઈ નો કટે.
એના 14 1. 1 રૂપિયા. 6 રૂપિયા, 11, 16, 21, 26. 14 ને 26 માં જવા દે રામામાં.
હાલો ભાઈ, મેંગણી.
એ આ પડી તારામાં જ આવે ને.
14 26 માં શું આવે?
મામા લે.
હાલો, મેંગણી.
હાલ એના 12 ને 26. 12 26માં.
31, 45, 46, 51, 56, 61, 60, 71.
હાલો હાલો.
12 ને 71 માં, હે? 1271 માં લઈ ગયા એમ જેમાં. કોઈ ના નથી પાડતું.
હાલો ભાઈ, એક પાલ લઈ ગયો બાંદ્રા.
કોઈ ના નથી પાડતું. ગમે લાઈન હરી કરતું હોય છે, તમને લાગે એમ. એને 13 ને 71. જૂના જૂના પુરાના.
હાલે પણ લગડી નવાને ટક્કર મારે એવો.
તો પછી ઉતર્યા પછી ખબર પડે. કાલે એમ જ હતું. હાલ 13 71, 76, 81, 86, 91. આ 13 ને 91 માં લઈ ગઈ એમ જેમાં.
હાલો ભાઈ, પાલ મૂકો.
કાલે એમ જ હતું. એને 13 ને 51.
હાલ સુપર માલ હાલો.
શું ભાઈ, 13 1 લખો, એમાં હું વાંધો?
51, 51, હાલ ને.
56, 61.
હા, હા, પડતો પછી હાલ હાલો હર્ષદભાઈ.
13 61. 60, 71, 72. 13 ને 76 માં લઈ રામામાં.
આમ તમારી બાજુ ફરી જાય, હા પાડવાની થઈ હતી.
બે ભેગા.
હાલો, દેવચડી બે પાર.